હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે છીએ અમે અમારા ગામડે જૂના માત્રાવળ. વાગ્યા છે અત્યારે બપોરના 12 વાગી ગયા છે, I think 11:30 12 વાગી ગયા છે. અને હવે અમે જઈ રહ્યા છીએ વાડીએ. આજે અમારે બનાવવાનો છે દૂધીનો હલવો, તો એના માટેની પ્રિપરેશન થોડી ઘણી ઘરેથી કરીને લઈ જઈએ છીએ સામાન. આમ તો પ્રિપરેશન તો ત્યાં જઈને કરવાની છે. લાઈવ આપણે દૂધી તોડી અને હલવો બનાવવાનો છે આજે દૂધીનો. તો ચાલો હવે ફાઇનલી નીકળી છીએ. અહીંયા ટોચ ઉપર છે ને એક બેઠું છે પક્ષી, થોડુંક એવું ઝૂમ કરીને બતાવું.
એ ઓલું કર્યું હતું ને.
હા,
એની પછી ઓલું ઉડે બીજું પક્ષી જો.
ઘુવડ છે કે શું છે એ ખબર નથી.
હા, ઘુવડ જ છે જો, આ ઘુવડ છે જો, આ મોટું ફેરવે જોયું આટલું બધું.
હા, ઘુવડ જ છે.
એટલે બીજા પક્ષી જો ત્યાં ઈંડા ખાઈ જાય ને, એટલે બચ્ચા ખાઈ જાય એટલે જો, એટલે એ બધા ત્યાં ઓલું કરે, એવડું બધું છે પણ એ બહુ મોટું હો.
અહીંયાથી આ દેખાય છે, દૂર છે એટલું તો જો કેટલા પક્ષીઓ ઉપર છે.
હમણાં ઉડાડશે જો, હમણાં ઉડશે જે ઓલા ચકલા માથે પડ્યા ને પક્ષી, એની વાહે એટલે પડ્યા કે ઈંડા બચ્ચા હોય ને.
હા હા, પક્ષી જે બેઠું છે ને એ અમને એટલું અટ્રેક્ટ કરે છે ને, તો ત્યાં છે ને જોવાની ઈચ્છા થઈ કે ચાલો આપણે એને જોતા આવી પક્ષીને. અમે લગભગ અહીંયા 5-7 મિનિટથી ઊભા છીએ, પણ હજી પક્ષી ઉડ્યું નથી, તો એ વિચાર્યું કે ચાલો ત્યાં જઈને જોઈ આવી.
10 મિનિટ કહી દે.
કૂતરું હોય ને ક્યાંક હો.
10 મિનિટ કોઈ હિલ ઉપર ચડીને જવાનું છે. આ બે ની હું પાછળ રહી જઈશ. ઉડ્યું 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 ઉડ્યું, જો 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 જો, ઓહોય બા જતું યાર, બહુ મોટું હતું.
એ રહ્યું.
કે બેઠું હે ઉડી ગયું યાર, બહુ મોટું હતું હો.
ઉડી ગયું હતો ને મોટું. ત્યાં જાય તો ખબર પડી,
કેમેરો ત્યાર ચાલુ ન થયો, ચડતા હતા એટલે
એને ખબર પડી ગઈ કે આવે એટલે ઉડી ગયું.
અવાજ આવ્યો હોય ને, અવાજથી ખબર પડી જાય.
ના ના, અહીંથી દેખાતું હતું, આમથી પાસેથી ગયા ને તો વાંધો ન આવે. સારું, તો આપણે અહીં લોનાવાલા જેવો જ છે,
ચોમાસામાં આવી એટલે અહીંયા લોનાવાલા જો અહીંયા મસ્ત કેમ્પિંગ થાય એવું છે.
દેખાવાળા લાગે.
અહીંયા ટેન્ટ રાખ્યો હોય અને અહીંયા મેગી બનાવતા હોય, મોજે મોજ.
માં હતું ઈ ગા.
બહુ ઊંચું નથી ક્યાં હું ચડે જઈએ.
ગાડી પડી છે ને, હા, ત્યાંથી અમારું ખેતર સ્ટાર્ટ થઈ જાય છે. એટલે અહીંયા થોડાક એવા ઝાડવા નથી એમનેમ છે. અહીંયાથી વાવેતર સ્ટાર્ટ થઈ જાય છે. અહીંયાથી લઈ
નજર પોગે નહીં આવતી એમ
હા, નજર ભોગે ત્યાં સુધી.
એમ કહેવાનું આવે.
આ જો આ દેખાય ને, હા, આ રૂમ નાનો એવો અહીંયા, આ અમારું ખેતર છે.
આમ
અહીંયાથી લઈને સામે સુધી. અહીંયા છે ને તળાવ છે. ચોમાસું હોય ને ત્યારે એમાં પાણી હોય, અત્યારે ખાલી થઈ ગયું. એમાં એક નાનું એવું સરસ મજાનું ઝરણું હોય ત્યારે, અને થોડું ઘણું પાણી આ બાજુ ભર્યું હોય, પેલી બાજુ નદી છે. આ ખેતર ને બધા આટલા પૂરા થાય ને પછી નદી આવે. તો આને કઈ ધાર કહેવાય?
અને હોનિયો કહેવાય ના, સોરી, આને કાંઈ ધાર નથી કહેતા એમને. હોનિયો તો ઓલી બાજુ ઓલો રહ્યો ને, સોનિયો ધાર કહેવાય નામ આપ્યું. એમાં ઉત્તરાખંડ નથી ઓલો કહેતા કે આ ઓલું ના ઓલું, એમ હમણાં હોનિયો હે, પછી આ અલબેલા હે,
આ ઓલી સામે પવન ચકી રહી ઈ અલબેલા.
એ અલબેલો, અલબેલા કહેવાય.
ત્યાં અમારું એક ખેતર છે ને, ત્યાં વચ્ચે નદી આવે, પછી સીધી ધાર આવે. એટલે અમારે રસિકભાઈ જાય છે.
બહુ સરસ જગ્યા, અહીં કેમ્પિંગ થાય એવું છે. અહીંયા તો રસોઈ બને એવું તમારે.
આરામથી બને એવું છે.
વાહ નીચે, વાહ નીચે પરફેક્ટ છે જો.
પવન થોડોક લાગે
વાહ કાંઈ આઈ અહીંયા બહુ પવન આવે તો
ના, અહીંયા જ મસ્ત રીતે એ તો પણ પૂરું રાખી દે.
તો એટલો મસ્ત ઠંડો પવન આવે છે. ઉનાળો હોય ને ત્યારે ખાલી ચડવાનું તો થોડુંક જ છે, પણ અહીંયા આવીને ખાલી બેઠા હોય ને 2 કલાક
ઉનાળામાં નો કઈ મજા આવે
પવન ખાવાની, સાંજે સાંજે બહુ મજા આવે.
તડકો લાગે.
તો ભલે.
એડવેન્ચર ટાઈમ કમ્પ્લીટ. હવે જાય છે વાડીએ. વાડીએ તો પહોંચી જ ગયા હતા, એક્ઝેક્ટ સામે જ હતા. અત્યારે ઓરેન્જ કલરના ફૂલ ને પિંક ને કેવી મસ્ત બહાર આવી છે,
હોય જ ને બહાર શિયાળો આમાં તો બહુ મસ્ત ફૂલ ખીલે બધા.
કેટલા મસ્ત લાગે છે.
ઓલા મનાલી ઓલા ભાઈ નથી કહેતા, અમને કીધું કઈ મજા, તો કે શિયાળામાં મજા આવે, એટલે ઉનાળામાં મજા આવે, ફૂલ ખીલા હોય ને એને ઉનાળા ખીલે, આપણે શિયાળામાં ખીલે.
ત્યારે એને માપની ઠંડી હોય એટલે જો કેટલા મસ્ત લાગે છે.
મીડિયમ ઠંડી હોય ત્યારે ઠંડા.
ઈગલ હતું, ઈગલ.
અમને કીધું કે પેલા હે ને ઈ આવું લઈ છે, પણ ઈ આવું નતું. અમને ગયા ને તો ઉડ્યું તો ઈગલ આવડું બધું, બરોબર આવડું બધું હતું. હા, વિડીયો ઉતાર.
પણ ત્યાં ઉડી ગયું ને પહોંચ્યા તા.
અમે ના પૈસા નતા.
અહીંયા કૂતરું ન હોય મોટું બધું, એવડું બેઠું હતું દેખાતું મોટું બધું કૂતરું. આ હે કઈક કીધું હે.
તો પંખોડાનો અમારે આમ એક હાથ થાય ને આવડો.
આવડો માણસ ઉડી ગયું, ઉડ્યું. ઉડી ગયું, કોઈ ગયા નહીં તા ઉડી ગયું.
લે હાલે.
અમારી વાડીએ કરેલું છે ધાણાનું વાવેતર, તો આટલા ધાણા થઈ ગયા છે.
અને અમારા અહીંયા ઝાડવામાં લાલ કલરના પાંદડા પણ ઉગી ગયા છે. એમાં નો આવે માઈક.
ધાણા છે ને એના પછી છે વટાણા. મેરા બચ્ચા યહાં પે કુછ કર રહા હે. What are you doing?
stadium
Oh, stadium.
સ્ટેડિયમમાં હે ઢોસા બનાવવાના.
ઢોસા? દાદા ખીજાતા નથી આવું કરસ તું?
ખબર નથી
હા, હમણાં ખબર પડશે તો ખીજા.
ગાઈસ, એક પતી ગયેલું
વરે આ ઓલો થઈ ગયો એટલે આમ ગોલો બોલો નથી ને.
પેશન ફ્રૂટ નીચે પડ્યું.
એટલું
શેર એક.
હું તો આમ ઉપાડી આમ ખાઈ જાઉં.
અમારી વાડી આ ઝાડવું એકદમ સરસ લાગે છે. આગળ આગળ રેડ કલરના પાંદડા આવતા જાય અને પછી મોટા થાય ને એટલે ગ્રીન થઈ જાય, પણ એનો લુક કંઈક અલગ જ આવે. મેં દૂરથી જોતા હોય તો એટલું સરસ લાગે છે, બહુ મસ્ત લાગે છે.
આ મસ્ત નાખી દીધું, ઉગી ગયું.
અહીંયા છે મરચી, પણ મરચી અત્યારે ઓલમોસ્ટ પૂરી થવા આવી છે, બધી પાકી ગઈ છે એટલે લાલ થઈ ગઈ છે. આમાં
ના ના, પાછા આંકડા આવ્યા છે.
કટિંગ કરવી પડે ને,
ના ના, આરી હજી તો આવે
આંકડા છે
એટલે એમાં નવી આવશે ને.
ફાલ.
આવશે એમ.
ના, નવા ફાલ આવ્યો હજી પાછી આવશે. એક ફાલ આવીને વયો ગયો.
રીંગણા છે, પણ હવે રીંગણામાં તો નથી બહુ ખાસ, બે બે ત્રણ દેખાય છે નાના નાના.
એ રીંગણા તો એમાં બેકરી, પણ એમાં કઈ દમ નથી રીંગણામાં કરતો. એ વા રીંગણી મને
આ ઘઉં આવ્યા હે ને.
ઓલા
અહીંયા છે પાલક,
હમ ના.
વેસવા જો.
આ નવું પાલક હશે. અમે આની પહેલા આવ્યા હતા ને અત્યારે આ પાલક નહોતું, તો હવે આટલું આટલું તો થઈ ગયું છે.
હમ
અને જૂનું છે યાર,
પાણી ભરવું.
ઓલો કાંઈ રોપી દીધો જો, આ ઝીણી મરચીનો કર્યો તો ઉનાળા થાય તો વાવ.
એ આટલું મોટું થઈ ગયું છે, એમાંથી તો કપાતું હોય એટલે હવે દેખાય છે આટલું. અહીંયા છે કોબી.
હા, પગ તો દુખવા માંડ્યો. આ શું પાલક?
ખુશી, આ તો મંચુરિયન બનાવે એવડું થઈ ગયું હો કોબી.
હમ
હાલો.
કીધું લઈ જાય કોબી. ક્યાં ખાધા બનાવ્યું તો નહીં, મને કઈ કાચું સુંબર ન દીધું. બે કોબી લઈ ગયા એમાં.
અમે ખાધું ને કાર બાપુજી સંભારો અમે ખાતા
હે
સંભારો ખાતા તમે
રોજ. અમારો કૂવો હજી પાણીનો ભર્યો છે.
પાછું લઈ
કોબી.
પત્તા ગોબી આ વખતે દવા વગરની થઈ.
ઓલા જે ઓલા દવા છાંટે થોડીક આપણે આમાં તમે છાંટી જ નથી દવા.
ઓલું કેવું મસ્ત.
નહીં ખાવામાં જો આ જો આ દડા બધા કપાઈ ગયા હતા.
હાઈલા રાખે.
જો જો આ બધો દડો થઈ ગયો.
હા, એક હે, એક બે હે, ત્રણ હે, ચાર હે.
જો આ થઈ ગયા.
હા, એ થઈ ગયો.
જો આમાં બે ત્રણ દડા થયા. જો સાત દડા થયા આમાં. લે
હા, એક માંથી ચાર થાય તો હાઈલા રાખે.
એકમાંથી ચાર ચાર.
એવું હે તો.
અહીંયા વાવેલા છે ઘઉં.
હવે બાપુજી પાલક ખાવા માંડ્યા એટલે વાવે. હા, ખાવા કે ન ખાવા, વાડીએ બધું હોવું જોઈએ બાપુજી.
વાહ, એક કેવડું બધું કર્યું.
બધું શાકભાજી હોવું જોઈએ.
વાડીએ હોવું જોઈએ ને બધું. આ કોઈ વસ્તુ ખાલી ન રહી જાય. અમુક નથી, અમુક વસ્તુ નથી.
ચીકુ આવ્યા છે, એમાં બી થતું હશે.
તો બી આવે બી પછી હું કરી લઉં, પકવી લઉં ને
પકડી લ્યો.
પાલકના પાંદડા પણ બહુ મોટા મોટા છે.
એવા નહીં. પછી આ રીતે વાયા રાખ.
આપણે પાત્રા બનાવીને પાલકના એટલા મોટા થઈ ગયા છે.
હા,
હે આ જો તો ખરો પબ્લિક
એને ટેકો દઈ દેવાય ને.
ઓ હેલા
હે
અહીંયા બહુ બધા છે.
કેવડો.
બી પણ ગજબનું હો કેવાય.
કેમ છે?
અહીંયા છે તુવેરના છોડવા. આ બાજુ આપણે આખું ઘઉંનું ખેતર છે અને પપૈયા આપણે બધાને બતાવ્યા. ત્રણ જ પપૈયા છે પણ અનલિમિટેડ છે એમ કહી શકાય. અહીંયા છે અમારે મસ્ત બહુ મોટું એવું ગુંદાનું ઝાડ. લીંબુમાં અત્યારે એકેય લીંબુ આવ્યા નથી.
દાદા થોડું
પહાડી લીંબુ છે આ, જો પહાડી લીંબુ કહેવાય આને. અને એમાં આપણે નાગરવેલના આખી જ વેલ ચડી ગઈ છે, બહુ મોટા પાન થઈ ગયા. જો 250 ગ્રામમાં એક જ લીંબુ આવે ને એવડી સાઈઝ છે લીંબુની.
આવી રહી છે. એ કેવડું બધું પાંડું છે.
હા, બધા એટલા મોટા મોટા મસ્ત પાન થઈ ગયા છે. મુખવાસ બનાવો હોય ને તો હાલે. આમ જો આ ઝુમખો, 5 લીંબુ છે આમાં, 4 ને અહીંયા પાછળ 5, એક 5 કિલામાં છે ને એ 5 આવી જાય.
ઓ
મારે કઈ છે તો ત્યાં જઈને મારે
અને આ છે અમારે મોસંબીનું ઝાડ. તો બહુ બધા લીંબુ તો આમાં અનલિમિટેડ દેખાય છે, પણ આ મોસંબીનું ઝાડ છે ને સુકાઈ ગયું, ખબર નહીં.
અને ત્યાં તમારે આ લાઈનમાં સીધું પાવર આવી એ નથી કરવું મારે. સમજે અહીંયા આવી ગયું, મારે પાછો ત્યાં જાવ અમને એ તમે ગમે સમજી લ્યો, તાર નાખવાથી તમે ઉનાળા નાખી જાઓ, ગમે તે નાખી.
જો સાવ સુકાઈ ગયું છે. એક મોસંબી આવી નથી આમાં, નહીંતર આમાં ઘણી બધી મોસંબી આવે છે અને મોસંબી એકદમ ફૂલ મીઠી થાય છે.
થોડાક થોડાક પાંદડા છે હજી.
એટલે અંદર છે ને નીચે ગમે આ બધું ઉપર ઉપર બધું એટલે કરી નાખ.
અંજીરનું ઝાડ છે પણ અંજીરની ડાળીઓ છે ને આમ ટહેનીઓ બહુ આમ જાજે જગ્યામાં ફેલાયેલી છે, તો આટલી બધી નહીં સારી. એમ થોડુંક શોર્ટ ઝાડવું હોય ને હા તો જગ્યા ના રોકે, કારણ કે એટલા બધા અંજીર પાછા આવતા નથી. આમાં એક સારું એવું દેખાય છે.
અહીંયા છે જો, અહીંયા છે જો એક, પછી અહીંયા બે, પછી અહીંયા છે ત્રણ ચાર.
આરી અહીંયા ઘણા છે, પણ આ જો આ થોડુંક એક પાકું છે, પડી ગયું, સાવ પાકી ગયું છે એટલે.
હા
પાણી વધી નથી જતું ને? લે ખુશી.
ના ભાવે, તમે ખાઓ.
હા ખુશી.
આઈ તો નહીં.
પપૈયા ઓલી બાજુ પેલા અહીંયા હતા, અહીંયા હતા ને એટલે દાદાએ એવું કીધું હતું કે કુવા પાસે પપૈયું ના હોવું જોઈએ, એમાં અંદર પડે તો અંદર કઈ ભી મોટર ને હોય નુકસાન કરે, એટલે એને અહીંયાથી કાઢી નાખ્યા અને પેલી બાજુ વાવ્યા.
ત્યાં શું છે?
પાછા એ જો અત્યારે લગાવી દીધા હે. હા, આખે આખી આ રાઉન્ડ માહેર કરી નાખી.
આમ રાઉન્ડમાં
અહીંયા ઈ રીઝન થી તો કાઢ્યા હતા, પણ પાછા અહીંયા નહીં જ વાવ્યા.
ફુદીનો તો જો થયો. અહીંયા એટલે વહ્યો હતો.
જો હા, આ થોડુંક જગ્યામાં આવ્યું હતું ને પછી આખામાં થઈ ગયું.
આ બહુ થઈ ગયો.
એ ભાઈ ભાવ
એ દૂર રે.
બરોબર.
અને
મરચું વાવી દે.
હા, જો.
તોડતો નહીં.
એ વાવેતર કરે હે.
કેમ આવવાનું છે?
એમણે આખે આખું મરચું એક લાલ તોડી લે.
હા, લાલ નાનું.
એક માથે લઈ લે મોટું. જોવા દો, એક ઓલું લઈ લે ને હજી એક.
લઈ લીધું.
ખેતીવાડી શીખડાવે.
મોટું. હા, બસ બે વાવી દે, ઘણા એટલા તો.
છોકરાને ખેતીવાડી શીખડાવવામાં આવી રહી છે.
પછી મારી જ છે ને અડધી તો.
પછી તો મારી જ છે ઈ કે વાહ, આ અત્યારે પર્વને ખેતીવાડી શીખડાવે છે એટલે કે પછી તો મારું જ છે ને.
હા, એ
ક્યાં પહોંચી ગયો?
દાદા પછી સીધે સીધું તાર ડેડી નું નામ તો તે કાઢી જ નહીં, તારું ડાયરેક્ટ ફિટ કરી દીધું.
તું પછી નોકરી આવી જાય કંઈક, તું પછી મારે હવે જમીન શું કરવું?
આ કેમ આવવાનું?
હા, એમ એમ ઈ હું કરીશ તો ઈ કેજી.
શું?
દાદા એમ કહે કે તારે કઈક હારી નોકરી એક તું કરતો હોય, જોબ કર, બિઝનેસ કર કઈક, તો પછી તું એમ કહીશ કે હવે મારા જમીનને શું કરવી છે,
નોકરી આવી જાય તો પછી કંઈક ધંધો તો કરી ને તું. તો મારે જમીન શું કરવી તો?
હું કહું ભાડે જમીન દઈશ ઉગાડવા.
જમીન ભાડે દે.
પાડે દઈશ ભાઈ, આને બધી બાજુ બિઝનેસ કરી જ લેવો.
એટલે પછી મારે અહીંયા આવવા થાય કા પાછું
હા, જો બધું
પણ તાર પાસે એટલા બધા પૈસા આવે પછી તારે શું કરવી હોય એટલી બધી જમીનને?
બે રાખવી પડે.
તો જોઈને
રાખવી પડે. વેચીશ નહીં ને?
જમીન તો જોઈ,
દેખીશ ને.
જમીન તો જોઈ ને કાપડ.
વેચશે નહીં. હાલો, હા તો વાંધો નહીં, એમ પાડે દે જે કરી પણ વેચતો નહીં ખાલી.
બહુ ઊંડે નહીં જવા દેવાનું, થોડું થોડું માથે માથે રાખવાના.
કાંઈ ચેકો તો મારી જાય કે એમાં યા કે બે કઈ હડાઈ
આમ આમ બે ભાગ કરી નાખ ખાલી. અને આમ જો, આમ આડું આમ. હા, બસ, બહુ ઊંડું નહીં જરાક.
અહીંયા વાડી આવીને એટલે બાળકો અમારે કરતા હોય એક્સપેરિમેન્ટ.
અને દાબડી નહીં દેવાનું.
વાડી આવીને એટલે અમારા પર્વભાઈને જો આવા જ હાથ હોય અને આવી અને માટીમાં રમવાનું ચાલુ કરે, જાય ત્યાં સુધી રમશે.
લીમડા થડે મૂકી દે અને પાણી નાખ્યું,
ખેતર બનાવશે, રમકડા બનાવશે, એવું પર્વન ખુશી બે કરે.
લીમડા થડે મૂકી આમ.
પણ એક દિવસ માટીમાં રમી અને એન્જોય કરી લે બાળકો.
અને હવે
કેમ? પાણા માટે. હા, એમાં.